તારે તારે ડેલી બ્લોગ બનાવવાનો ને પછી નાખવાનો, પછી ખબર
પણ મન તો ઓળખે એલા.
ઓર કે નહીં તારી ચેનલમાં નાખ ને ખબર પડે.
સબસ્ક્રાઇબ
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત કરું તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે ગાઈસ દસ વાગી રહ્યા છે ને જો આપણે ચાય વણી ગયું છે તો આપણે મસ્ત ધાબા ઉપર આવી ગયા છે. આજ ને ગાઈસ
આવી ગયા છે ગયા ગાય ચાલી કરો બતાડો.
શું કરે એટલે તું
કાંઈ પાણી વાળતો તો અહીંયા ગમ હાલે.
શેમાં અહીંયા તું વાળે
હા, કઈ પપ્પા તો ઈ બે રહ્યા છો ધાવા માટે બેસતા હતા ચા પીએ.
તારે જ કામ કરવું પડે. પપ્પા ની કે પપ્પા બે તો કઈ. આ છે આપણી ખુરશી. ચાલો મસ્ત બેસીને આપણે કરીએ એન્જોય. તો ગાઈસ ચા પીવાની ને અલગ જ મજા ગાઈસ, અલગ મજા અલગ. જો ગાઈસ અત્યારે આપણે આજની મોસમ ગાઈસ જુઓ તમે, થોડી થોડી ધૂંધળ આવેલી છે. આસમાન આજ થોડું થોડું વાદળા છે, બહુ ખુલ્લું નથી. ને આ જો આપણા ઘઉં છે, આમ અત્યારે થોડા થોડા આમ ભૂરા ભૂરા પડી ગયા છે ને ઓલા બાજુવાળાને હજી લીલા છે. તો ચાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ આપણે ગયા છે ચાલે.
કાં સડી ગયું એટલે માં
કઈ માથે માથે બહુ મજા આવી હોય.
હે
સબ ફાટેલા લુગડા હોય છે
કે ના
મારે. આવા હોય તોય પાણી વાળું પડે, તો એ લુગડા નથી લઈ દેતા
કોણ?
તમે.
હું લઈ તો મારી પાસે પૈસા
તારે પાસે પૈસા હોય ને, જો તારે કેવા હારા હે, મજા ફાટેલા પહેરવા પડે.
સ્ટાઇલ બાબુ ભૈયા. ભાઈ આજકાલની સ્ટાઇલ.
ગરીબી હે ગરીબી.
ગાઈસ મને ના એક વાત એવી મસ્ત લાગે છે, આ ડેલી ડેલી વ્લોગ બનાવો ને એમ કન્ટેન્ટ વિચારવાનો
એમાં કાંઈ ન હોય, આમ કરે આમ કેમેરો કરે તો હે ગાઈસ આપણે જો આજે આમ કરે એવું હોય, એમ કાંઈ ન.
બનાવી જતા. હાલો મારે તું ડેલી એક મારી ચેનલ પર હાલ તારે તારે ડેલી બ્લોગ બનાવવાનો ને પછી નાખવાનો, પછી ખબર
પણ મન તો ઓળખે એલા.
ઓર કે નહીં તારી ચેનલમાં નાખ ને ખબર પડે.
સબસ્ક્રાઇબ કઈ ઈ ન ઓળખે
એક અઠવાડિયું નાખી દે ગોંડો નો રાતે નીંદર હેણ થઈ જાય ગાઈસ. બધું આમ વિચાર વિચારી ના નીંદર જ ના આવે, પછી ઉગડી જાય ને એટલે પછી વિચારમાં એ આવે શું કોન્ટેન્ટ બનાવો,
તો રાતે સ્ટાર્ટ કર, रात स्टार्ट कर दिया. तो हेलो गाइस, आज को मेरे को नींद नहीं आ रही और मैं कुछ
कुछ नहीं रहने दीजिए। यही होता है गाइस, नो डेली व्लॉग बनाना। मतलब ऐसे तो सब कितने ब्लॉगर है, बहुत सारे हमारे इंडिया के अंदर है, बट ऐसा
सौरभ जोशी है सावल दिखा दिखा के फेमस
सौरभ सवाल दिखा के नहीं, उनके पास है भाई कंटेंट है, डेली मेहनत किया है गाइस। पता है डेली मेहनत करना कितना मुश्किल होता है, करके देखो गाइस, पता चल जाएगा। यही बात है भाई। गुड मॉर्निंग गाइस, सुबह हो चुकी है। कल मैंने व्लॉग नहीं बनाया था तो आज मैं सुबह सुबह स्टार्ट कर रहा हूँ। क्या है? सो जा, चल सो जा, तेरा टाइम ना तो भाई। चाय पी रही है? बहुत चाय पी।
હું નહીં કરો.
पढ़ाई करने ए तो ભણવા માંડ ને લેસન કરવા માંડ.
લેસન હે, લેસન હે ગયો.
કાં કાં વતાડ વતાડ દે. यो असली सोटो है, भणतो नहीं है, मेरे को पता है। ने सोपड़े તાર કરતા નાના નાના પોરે એનથી મોટી સોપડી રાખ.
Well, you, you, you.
નહીં ઓલો
Ali.
કુંથુ
વેલ્લાનું નહીં થઈ જા વેલ્લા.
કુંથુ. ઓહો અનિલભાઈ નથી થઈ તાર લે
યો હાંજ હાંજ નો યો રમ્યા કરે, રમ્યા કરે યો.
હે હા હા પણ મને આજ તો રવિવાર છે ને, આજ તો જલસા, મજા આવી જાય.
હા, હવે જલસા.
હા, આજ અસલ કરી લેજો આરામથી, બરોબર? હા, સાફી લેધી કેટલા ઘડી
નો. દીદી
મારથી હજુ અગિયાર.
તાત પહેલી.
જો ભાઈ અનિલ બહુ વહેલો ઉઠી જાય, કામ કરવા માંડે એકદમ મસ્ત બઢિયા. તારે કેટલું લેસન બાકી? આ કિતાબો આવડી આવડી કા મોટી નથી ચડતી?
હું મોટી મારીને એટલી પડી.
હે
બધા કિતાબ ખા ખાતા આખી ભર નાખી.
નહીં નહીં બતાડો. હું તારી કિતાબ વાળે શું ફાયદો ફાયદો હોવો તો. કેટલા વાગી રહ્યા છે ગાઈસ, તમને દેખાડું. મેં આજ વહેલો વહેલો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો એ સાત વાગી રહ્યા, મેં કીધું આઠ વાગવાના છે અત્યારે. લોલ. જો ગાઈસ, સૂર્યદેવ મસ્ત નીકળી ગયા છે, સવાર થઈ ગયું છે. ગુડ મોર્નિંગ બધાને. ઈ પાછું હવાર હવારમાં ને જઈલો શું કરે છે અત્યારે? આ જો હવાર હવારમાં પાણી વાળે ઓલો કેવું દેખાય રાવણ.
સાઈડ લાગી એટલે
એટલે આ બહુ ગમ પડી ગયા કેમ
હા પડે જાય. કાલ પવન ઉપડી ગયો એટલે મોટર બંધ કરી.
એવું છે?
હવે હા, અટાણે પવન નથી, જો ઝાડકા ના.
હમ પવન ગેસ આજ નથી. મસ્ત ચકલા કેવા બોલે, મસ્ત મજા આવે. સવાર સવારમાં સાંભળીને મને આનંદ આવી જાય ગાઈસ. તો ચાલો આજનો વ્લોગ સવાર સવારમાં એન્ડ કરીએ. મળીએ પાછા નવા વ્લોગમાં. Thank you video watching, bye.